જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચૈત્ર નવરાત્રિમાં માતાજીને ધરાવવા માટે એ સુખડી. તો આ સુખડી આપણે ફક્ત 5 જ મિનિટમાં ફટાફટ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ રૂ જેવી પોચી અને માતાજીના નિવેદમાં ધરાવવા માટેની સુખડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે આ રીતના જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર ઘી એડ કરીશું. મેં અત્યારે અડધી વાટકી જેટલું ઘી એડ કર્યું છે. ચૈત્ર નવરાત્રિની અંદર માતાજીને પ્રસાદ ધરાવવામાં આવતો હોય છે, તો આપણે આજે એકદમ સરસ માતાજીને પ્રસાદ ધરાવવા માટે રૂ જેવી પોચી આપણે સુખડી બનાવીને તૈયાર કરીશું. અને આ સુખડી ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એ રીતના આપણે આ સુખડી બનાવીશું. જે લોકોને સુખડી બનાવતા નથી આવડતું તેમને પણ આ રીતના જો સુખડી બનાવશે તે પણ પહેલી જ વારમાં એકદમ સરસ સોફ્ટ આ સુખડી બનાવીને તૈયાર કરશે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે 1 કપ ભરીને લોટ એડ કરીશું અને આ બીજો એટલે આપણે 2 કપ લોટ એડ કરીશું. તમારે કેટલી સુખડી બનાવી છે એ પ્રમાણે તમે લોટ એડ કરી શકો છો. તો આપણે ઘી થોડું ઓછું લાગે છે તો આપણે ફરીથી થોડું ઘી એડ કરીશું. ફરીથી આપણે અડધી વાટકી જેટલું ઘી એડ કર્યું છે. કુલ આપણે 1 વાટકી જેટલું ઘી એડ કર્યું છે. તો આપણે 2 કપ લોટ લીધો છે તો તેની બરાબર આપણે 1 વાટકી જેટલું ઘી એડ કરીશું. અને હવે આપણે લોટને એકદમ સરસ ઘીની અંદર શેકવાનો છે. તો હવે આપણે બધું જ ઘી અને લોટને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો ઘણા લોકો ગોળનો પાક કરીને પણ આ સુખડી બનાવતા હોય છે, પણ આજે આપણે એકદમ સરસ આ લોટને શેકી અને સુખડી બનાવીશું એટલે લોટનો કાચો ટેસ્ટ સુખડીની અંદર આવે નહીં અને સુખડી ખાવામાં એકદમ સરસ લાગે. તો આગળ પણ આપણે જાડા ભરેલાની સુખડી મૂકી છે અને આ રીતના ઝીણા લોટની પણ સુખડી મૂકી છે. તમારે જાડા લોટની સુખડી બનાવવી હોય તો તમે તે પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તમે કઈ રીતની સુખડી બનાવો છો એ મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. તો આપણે એકદમ સરસ ગુલાબી કલરનો લોટ થાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. લોટને શેકાતા વાર નથી લાગતી, ફક્ત 3થી 4 જ મિનિટમાં લોટ એકદમ સરસ શેકાઈ જાય છે. લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે અને લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર ગોળ એડ કરીશું. તો ગોળ આ રીતના તમારે વ્હાઈટ લેવાનો અને એકદમ ઝીણો સમારી અને પછી જ એડ કરવાનો. તો આપણે 2 કપ લોટ લીધો છે તેના બરાબર આપણે 1 કપ ગોળ એડ કરીશું એટલે તમારી સુખડી એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થાય. સારી રીતે આપણે મિક્સ કરીશું.
તો ખાસ આપણે એકદમ સરસ પોચી સુખડી બનાવવા માટે તેની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરીશું અને મિક્સ કરીશું, એટલે તમારી સુખડી એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય. તો દૂધને આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે ગોળને એકદમ સરસ સમારીને લેશો તો તમારો ગોળ એકદમ સરસ આ રીતના મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણો ગોળ એકદમ સરસ લોટની અંદર મેલ્ટ થઈ ગયો છે અને આપણી સુખડી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે સુખડીને થાળીમાં લઈ લઈશું અને હવે આપણે એકદમ સરસ આ રીતના આખી થાળીની અંદર સુખડીને પાથરી દેવાની છે. તમારી સુખડી કેટલી છે એ પ્રમાણે તમારે થાળી લેવાની, એટલે તેના પીસ એકદમ સરસ પડે. તો આપણે સુખડીને એકદમ સરસ થાળીની અંદર પાથરી દીધી છે. તો હવે આપણે તેને કટ લગાવી લઈશું. જ્યારે સુખડી ગરમ હોય ત્યારે તમારે તેને આ રીતના કટ લગાવી લેવાના. તમારે નાના મોટા કેટલા કટ રાખવા છે એ પ્રમાણે તમે કટ લગાવી શકો છો. સુખડીમાં આપણે કટ લગાવી દીધા છે. જો તમે નિવેદ માટે ના બનાવતા હોય તો તમે આ સુખડીને ગરમ ગરમ ખાઈ શકો છો. તો સુખડીને આપણે અડધા કલાક માટે એકદમ સરસ ઠંડી થવા દઈશું. તો સુખડી આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે સુખડીનો એક પીસ કાઢીશું. તો એકદમ સરસ પોચી અને સોફ્ટ આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સુખડી આપણી એકદમ સરસ સોફ્ટ અને પોચી બનીને તૈયાર થઈ છે. નૈવેદ્ય માટેની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે આ સુખડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સુખડીની રેસીપી કેવી લાગી. જો તમને આ સુખડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.